આજે તો આપણે બનાવી હતી કઢી, એટલે છાશ કાઢી લીધી અને લોટ ઓગાળવા બેસી ગયા. આમાં નાખી દઈશું બે ચમચી મીઠું, આમ તો ત્રણ ચમચી. આ એક, આ બે અને આ ત્રણ. પછી એક ચમચી હળદર, તો આ એક. અને હવે આપણે આ ખાંડી લેશું લસણ અને ધાણા. એટલે આપણે આમાં ત્રણ ગાંગડા ગોળ નાખી દઈશું.
અય, કેટલા નાખેસ?
ત્રણ.
બસ બસ, રેવા દે.
બે જ નહીં ખાવો.
એવું?
હા, તે બે કીધા.
લે, સારું. કઢી બનાવવાની તૈયારી થઈ ગઈ?
હા, થઈ ગઈ છે ને.
શું શું નાખ્યું અંદર?
એક ચમચી હળદર નાખી છે, ત્રણ ચમચી મીઠું નાખ્યું છે. પછી આ લોટ ઓગાળું છું. અહીંયા ધાણા, એટલે શું, લસણ અને આ મરચાં છે. પછી બે કાંગડા ગોળ નાખી દીધું છે.
હવે શું કરવાનું?
હવે આપણે ચૂલા ઉપર મૂકી દઈશું આને. જો તેલ આવી જીરું. હવે આપણે આટલું જીરું નાખી દઈશું.
સારું, તે રગડો નાખી દે.
ધીમે ધીમે નાખો.
હા હા.
ઉડે એવું ન હોય ને એ ફટાફટ નાખવાનું ને.
હમ હમ એમાં છાશ નાખીને તે હજુ વાટકો સાફ કરી નાખ, છાશ વાળો કરી નાખ.
ચમચો નાખવાનું.
જો તો લે મમ્મી, આ કઢી આમાં આ છાશ આમાં નાખીને વાટકું સાફ કરી નાખ.
હમ. આ ચૂલામાં કેમ ધુમાડો નીકળે? સાણા નથી નાખ્યા?
નાખ્યા છે ને બે.
આજ તો બહુ મોડું થઈ ગયું નહીં રાંધવામાં?
હા હા,
લાઇટના ઠેકાણા આવા જ હોય યાર.
સાચી વાત, અહીંયા તો આવું હોય.
અહીં ઓબાળ કર થોડી, આ ટટીકા નાખ.
કેવા આ
હમ
કેટલું નાખું?
હમ
બે ત્રણ નાખું ને?
હમ હટકટી ઉકળી જાય ને એવું કરવાનું.
હળગાવું?
ના, હળગી જશે. તું તારો જીભડો વેતનો છે હો.
હમ આ તો હોય જ તે ને, અડાળામાં રહેવું હોય તો જીબડો તો કરવો જ પડે ને. તાર બેન મારે બોલ્યું ને તો મારા જોડે ન બોલ.
કેમ?
એને મારા હારે ઝઘડો કર્યો.
પણ તું શું કામ હામું બોલેસ?
હજુ તાર તાર બેન હારે બોલવું છે ને તો કઈ નહીં, જા.
હું નહીં બોલવી, આપણે બે એક હવે.
ઓ, પાર્ટી બદલી ગઈ.
હા લે.
તું માની ગઈ ને વાત?
હા
હવે મારે બ્લાઉઝ.
હું તાર જેવી તાર માટે મસ્ત નાની એવી ચોલી બનાવી દઈશ. તાર મમ્મી જોડે ના બોલતી તો, અને આપણે બે ભેગા ને તાર મમ્મી એકલી.
ઓકે, એલ બાય આપણી બેગ.
વાહ, એકલી પાડી દીધી મને.
હા, પાડી દીધી.
આજ તો ખબર તમારી હો.
તારી પણ દેખાશે એટલે મોઢું બગાડે.
મમ્મી, આશા ક્યાં ગયા બધા?
બનીને તૈયાર થઈ ગયો છે, ઉકળી જાય પછી આપણે નીચે લઈ લઈશું.
સારું હાલો. કેટલી વાર છે લાડુ?
બસ હવે થોડીક જ વાર, ઉકળી જાય એટલે નીચે ઉતાર.
ભાત અંદર બસ ચડવા મૂકી દીધા હો. ચાખી જોજે પાછી હો, ખાટી મીઠી હોય તો જ ભાવશે. જો લાડુ અબાળ થઈ.
ઓબાળ અત્યારે થવું છું, જ્યારે બની જવા આવી ત્યારે.
હમ આ તો અબાળ હરખી નહોતી થતી નહીં.
કેટલી હેરાન કરતી હતી અમને, લાકડા લેવા જવું પડતું.
હમ હમ હવે થઈ ગયું મારા દીકા?
હા, થઈ ગયું.
સારું હાલ. અમારી કઢી બની ગઈ છે હવે તો. આજનો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.